તો વાત કરીએ દેવભૂમિ દ્વારકાની. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયામાં લોન આપવાની ખોટી જાહેરાત આપી છેતરપિંડી આચરતી ગેંગનો પર્દાફાશ થયો છે. ત્યારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જેમ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર દસથી વીસ લાખ રૂપિયા સુધીની લોનની ખોટી જાહેરાત આપી લોકો પાસેથી પૈસા પડાવનારા પાંચ શખ્સોને સાયબર crime પોલીસે ઝડપી પાડ્યા છે. ફરિયાદીના નામે લોન મંજૂર કરાવી દેવાની લાલચ આપી રૂપિયા ત્રેસઠ હજાર પડાવ્યા હતા. જે આરોપીઓમાંથી ત્રણ શખ્સો જે Ahmedabad, એક જામનગર અને એક જામખંભાળિયાનો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે પોલીસે કુલ ત્રાણું હજાર કિંમતના આઠ મોબાઈલ પણ જપ્ત કર્યા છે અને તમામ આરોપીઓને જેલ હવાલે કરી આગળની તપાસ ચાલી રહી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાયબર crime પોલીસ સ્ટેશન દ્વારા એક IT act તથા બીએનએસની વિવિધ કલમો હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનામાં જે ભોગ બનનાર છે તેમને અલગ અલગ ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામના માધ્યમોથી પોતાના સિબિલ સ્કોર ઓછા હોવા છતાં લુભામણી લાલચો આપી અને એમને લોન આપવા માટે પ્રલોભન કરવામાં આવતું હતું, જેના અન્વયે આ ગુનો સાયબર crime દ્વારા દાખલ કરવામાં આવેલ હતો. અમારી જે સાયબર ક્રાઇમની ટીમ છે તેમના દ્વારા હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી જે આરોપીઓ છે તેમને પકડી લેવામાં આવ્યા છે. આરોપીઓ ટોટલ આમાં પાંચ આરોપીઓ આપણને મળી આવેલ છે. એમાંથી ત્રણ આરોપી છે એ Ahmedabad થી બિલોંગ કરે છે, એક આરોપી જામનગરથી છે અને એક આરોપી છે એ ખંભાળિયાથી બિલોંગ કરે છે. વધુ વિગત એવી છે કે આમાંથી જે બે આરોપીઓ છે, કુલદીપ ઉર્ફે કુણાલ વશી તથા રવિ વ્યાસ, આ બંને છે તેમનો ગુનાહિત ઇતિહાસ પણ આપણને જોવા મળેલ છે. તથા તમામ જનતાને અપીલ કરવામાં આવે છે કે આવી કોઈ પણ જાતની Instagram અથવા ફેસબુક અથવા સોશિયલ મીડિયામાં લુભામણી જાહેરાતો આવે તો તેમના પર વિશ્વાસ ન કરવો, તેને વેરીફાઈ કરવી તથા કોઈ પણ શંકા જણાઈ આવે તો લોકલ પોલીસને જાણ કરવા તમામને.